નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પોલો ગ્રાઉન્ડમાં વિજયાદશમીએ અહંકારી રૂપી રાવણનું દહન થશે. વિજયાદશમીએ રાવણનું પૂતળું પચાસ ફૂટનું અને મેઘદૂત કુંભકર્ણના પૂતળા ચાલીસ ફૂટના બનાવ્યા. Vadodara, તારીખ પાંચ. ઉત્સવપ્રિય નગરી Vadodara શહેરમાં દશેરાના પાવન પર્વે છેલ્લા બેતાળીસ વર્ષથી ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘ દ્વારા પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. દર વર્ષે ઉત્તર ભારતના ફરજ પર આવેલા ઉચ્ચ અધિકારીઓ Gujarat માં બાળકોને સંસ્કૃતિની સમજ મળી રહે તે માટે વર્ષ ઓગણીસો એક્યાસીથી રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમ આયોજિત કરે છે. ઉત્તર ભારતમાં નવરાત્રિમાં અગિયાર દિવસનો કાર્યક્રમ યોજાય છે. Vadodara માં આ વર્ષે રાવણનું પૂતળું પચાસ ફૂટનું, મેઘદૂત અને કુંભકર્ણનું પૂતળા ચાલીસ ફૂટના બનાવ્યા છે, જેમાં વાંસ, લાકડીઓ, દોરડાઓ, કપડાઓ, કાગળો, ચમકીલા કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પૂતળાઓ ત્રણ ભાગમાં તૈયાર કરવામાં આવે છે તથા ખાસ આગ્રાથી આવેલા બાવીસ જેટલા કારીગરો દ્વારા આ વર્ષે પણ માત્ર એક મહિનાના ટૂંકા ગાળામાં પચાસ ફૂટ ઊંચી રાવણ, કુંભકર્ણ અને મેઘરાજના પૂતળા તૈયાર કરી દેવામાં આવ્યા છે. બેતાળીસ વર્ષથી આ જ પરિવાર Vadodara આવે છે. આ પૂતળાઓને નોમના દિવસે પોલો ગ્રાઉન્ડ ખાતે ક્રેન દ્વારા ઊભા કરવામાં આવશે અને રામલીલા નિહાળવા માટે શહેરીજનો માટે બેઠક વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તદુપરાંત રાવણ દહન દરમિયાન કોઈ હોનારત સર્જાય નહીં જેની માટે ફાયર સેફટીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જય શ્રી રામ. ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ છેલ્લા ચૌવાલીસ વર્ષથી દશહરાના નિમિત્તે રામલીલા અને રાવણ દહનનું આયોજન કરતી આવે છે. એ વિચાર એવું આવ્યું કે પરંપરા જે છે નોર્થની, અહીંયા Vadodara માં પણ રહેવું જોઈએ. એ જ સંદર્ભમાં અમે આ વર્ષે પણ બાર ઓક્ટોબરે પોલો ગ્રાઉન્ડ પર રામલીલા અને રાવણ દહન કરીશું. એ માટે ઓલમોસ્ટ વીસ દિવસ પહેલાંથી રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતલાઓ અહીંયા ફેક્ટરીમાં બનીને તૈયાર છે. અમે અગિયાર ઓક્ટોબરે અહીંયાથી ક્રેન અને ટ્રેલર માધ્યમ પોલો ગ્રાઉન્ડ પર શિફ્ટ કરીશું અને ત્યાં એસેમ્બલ કરવા માટે તે એક્સપર્ટ રહેશે, એ લોકો આવશે અને ત્યાં ફટાકડા ભરવામાં આવશે અને બાર ઓક્ટોબર ઓક્ટોબરે બે કલાકનું ભવ્ય રામલીલા અને રાવણ દહન અને આતિશબાજીનો કાર્યક્રમ રહેશે.
કેટલા વર્ષોથી કરતો છો?
આ અમારી નિકા દ્વારા ચૌવાલીસમી રામલીલા છે.
શું નામ આપણું?
પ્રવીણ ગુપ્તા, નિકા અધ્યક્ષ.